તિલક કરી રાખડી બાંધી અને તેમના લાંબા આયુષ્ય માટે કામના કરી છે.
અમે Shri Suryoday Arts and Commerce College ધાનેરાથી આજે વીર જવાનોને રાખડી બાંધવા આવ્યા છીએ. વીર જવાનો તેમની ઘરે બહેનોને રાખડી બાંધવા તેમને રજા નથી મળતી, એટલે તેઓ જઈ નથી શકતા, એટલે અમે એમની બહેનો, નાની બહેનો બનીને એમને રાખડી બાંધવા આવ્યા છીએ.
Nadabet ખાતે આવેલા અમારા વીર જવાનો રક્ષા કરી રહેલા તેમને રક્ષાની રાખડી બાંધવા માટે અમે બધી જ બહેનો અહીંયા આવ્યા છીએ. તેમને રક્ષાની રાખડી બાંધીને અમને ખૂબ જ આનંદ થયો.
દેશના જવાન ભાઈઓને રાખડી બાંધવા માટે અમે Nadabet 180 કિલોમીટર દૂર આવ્યા અને અમને એમને રાખડી બાંધી અને અમને ખૂબ જ આનંદ થયો. એમનું અમને મોં મીઠું પણ કરાવ્યું, કેમ કે તેમની બહેનો તે ઘરે આવી શકતી નથી અને તેઓએ ઘરે જઈ શકતા નથી, તેથી અમે એમની નાની બહેન બનીને રાખડી બાંધી.
દેશની રક્ષા કરતા જવાનોને રાખડી બાંધવા માટે આવે છે. તેમનો આ અમને જોઈને તેમનો પણ ઉત્સાહ ખૂબ જ વધી ગયો છે, કારણ કે તેમની બહેનો તેમને રાખી બાંધવા માટે આવી શકતી નથી, ત્યારે અમે તેમની નાની બહેનો બનીને તેમને રાખી બાંધી છે. તેથી અમને પણ ખૂબ જ ગર્વ થાય છે, કારણ કે અમે દેશની રક્ષા કરતા જવાનોને રાખડી બાંધી છે.
જેટલી દીકરીઓ અહીં અમારી સાથે છે અને આજે Nadabet મુકામે અહીં બોર્ડર ઉપર સૈનિકોને રક્ષા બાંધીને રક્ષાબંધનનો તહેવાર ઉજવ્યો છે. ખૂબ આનંદ થયો છે અને આજના દિવસે આ સૈનિકો જ્યારે આપણા દેશની રક્ષા કરી રહ્યા છે, ત્યારે આવા કપરા સમયમાં દેશની રક્ષા કરી રહ્યા છે, ત્યારે આપણે સૌ હિન્દુસ્તાની સલામત છીએ તેવા સમયે આ દીકરીઓએ ખૂબ જ ઉત્સાહ વધાર્યો છે.